હે વાઘુભાઈ થોડો તોરો પાવડર લગાવજો.
હા બસ કીધું તું કે ડોશીને કહું તું આય લી આય, પણ ના યુવાના જસ પિયોરમાં પિયોરમાં જસ આટલા ઈંડા કાઢીને જોવાય તો મારા ભાઈ ના છોકરાને કે વિવાહ. અલે વિવાહ તારો ભાવ હોય કણવા તાયફો નથી આખો ઓળીને બેઠો. આ આટલા ઈંડા ખંચેરી લીધા હોય તો કઢાઈ ના દઈએ બે દાડા શેરી અને ઓસામ પૂરું. આ આપણી થોડી જગ્યા છે એ પેલા મેઠાના એક જ નાખ્યું છે તે ક્યાં રોજ અહીં મારો બેટો ગાળો દે, રોજ આવીને ગાળો દે છે કે કઢાઈ દો કલ્યા લઈ લો કલ્યા. એને બાપડા પાછું ખેતરમાં સકા શું કરવાનું? પણ અમારે ડોશી તો જોશીવાના પિયોરમાં છે. કંટાળી જો કંટાળી જો, એકલા હાથે કેટલું કોમ થાય, થાકી જાઉં છું, ખાવાનો રહેતો નહીં, ઉટકારા ઉપડ્યા છે હમણાં તો. એસટીડીટી ડાયાબિટીસ ને બધું ભેગું થયું છે. ડૉક્ટર કહે છે ખાવાનું થોડું શરીરમાં હાંસવો કે જતા રહો, ના ના કે જતા રહો વહેલા સમય પહેલા.
કળવા,
હા હા ભાઈ, હા મેઠા ભાઈ.
એટલે આમ ભોન જેવું છે કોઈ, આમ મગજ હેડે છે કે નહીં હેડતું?
હા
પથ્થર ઉપર પોણી છે તમારા ઉપર. હા, કયો કે ના કયો તમને કોઈ ફરક પડતો નહીં. મારા રોજ કહેવા આવવાનું ભાઈ.
ના ના ભાઈ મેઠા ભાઈ, હું શું તમારે કદી આ લઈ લઉં છે આપણી આમ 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 લડ આવે છે
એટલે આ મારા પેલા ટ્રેક્ટરમાં એ એરંડા લાવું છું કણ મારા શું નખવાના? તારા માથા પર નખવાના મારા તાણે?
નહીં એ હું કઢાઈ દઉં છું.
હા, તું લઈ લે કે પછી તો મારા જેવો કોઈ ભૂંડો નહીં પછી.
હા લઈ લે. ના ના આ તો ખાવાય નહીં તો હું આ કઢાઈ જ દઉં છું, અલર આવે એટલું વાત પતી જાય.
હા, લઈ લેજો. હા, કે પછી હું આ બધું પછી ફેંકી દઉં બીજા મારા એરંડા હજી પોથરવાના જ હોય.
ના ના ભાઈ હો,
તને ચાર દાડો જ કહું છું કે લે એરંડા લઈ લે, એરંડા લઈ લે, હોભળતો જ નહીં, મગજમાં લે તાણે કે ઓને કીધા કે ના કીધા કશી ખબર જ પડતી નહીં.
અરે માને સગન 1.5 ફૂટિયાને પાવર કેટલો કર્યું છે. લાલ બોડાળા લાલ બોડાળા ગયડો છે ને માથા મેજી નાખવી જો કે લાલ બાલ કરે છે ને. અરે માને સગન ઓનો કોક આઈડિયા કરવો પડશે. ઓને એવો ભરાવો ને આમ લાકડીઓ લાકડીઓ મેલું પણ હાપાય મરી જાય લાકડી ના તૂટે એવું કોક કોમ કરું. અરે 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 આ લઈ લઈએ છીએ નવાઈનું ખડું છે તાળા. મારા આટલું થયું છે ને આટલું ભેગું થાય તો એક અંગાત નીકળી જાય કે તે બે દાડા કોક પૈસા બાપા પૈસા બાપા. પણ આ તો જો કોઈ હેડી છે બગાડ કોથળો પાછલી પછી આગી કરીને હેડી સારા તો. હા ખા, હું તને તો ઈંડા તો પછી આગા પાછા કરું છું પણ તારા ભોગ કરું. હા ખા.
બસ ઓમ ઓમ કે છે, દિશા આ બાજુ બતાય.
હે કારું રૂપ લઈ વાઘુબા બજારમાં ન આવજો, ગોરુ રૂપ લઈ વાઘુબા તમે બજાર મોરે આવજો, કારું મુખ બારી કોકની ભેંસો રે ભરકાવશો. મારી માની છોકરી એવો ધોળો થયો છે ને ભાઈ, ગામમાં તો એટલી પબ્લિક રીશે બરસ કે વાઘુ ધોળો થઈ ગયો. થઈએ કે અમે થોડા કાળા છીએ, અમે ફેલ હેન્ડસમ લાયા છીએ. મોઢા ગવા મેડિકલ કોલેજમાં, મેડિકલમાંથી ધોળો થવા માટે હું આમ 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 મોઢા લગાવીને આમ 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 રાતે ઊંઘું ને સવારે વહેલા મોઢું ધોવું, પછી મુમતાજની માટી હું મોઢા લગાવું, હું ધોળો તો દેખાવું જ ના છો. માની છો દર્પણમાં દર્પણ દેખાય છે. <laughs> હારો ખરેખર ભાઈ ગાલોમાં કેટલી નસો છે. હા હા હા, એટલો ધોળો, બાપ રે. આ દોત થોડા કોલગેટ નહીં કરતો એટલે થોડું મોઢું અમુક એમ ગંધાય છે ભાઈ, એનો ઠેકાણો તો પાડવું પડશે કા.
મારે માની શકણ ઓન ધોળો થવાનો બરાબરનો રસ જાગ્યો છે, પણ ઓયકણ જ પેલા મેઠિયાનો ફંદો નાખવા દે. ઓહો, કોઈ ધોળાશો, કોઈ ધોળાશો. અરે અરે અરે,
અરે હા કડવા ભાઈ
હવે મજામાં.
મદામ સાહેબ.
તમે ઘણું હું તમે મોઢા ઘણું બદલી નાખ્યું, તમારા રાત દાડાનો ફરક બદલાઈ ગયો. પેલા તમે કાળા મેચ આપણા જાણે પેલી ના હોય આપણે કઈ આવે તવી નહીં, પેલી પૂનમ ને પછી આવે અમાવસની રાત
તવી કાલ 14
કાળી ચૌદશના જેવા હતા, પણ અમે કમ્પ્લીટ પૂનમના ચાંદ જેવા થયા.
હું યાર કંપનીની ટ્યુબ વાપરું છું, ફેસ વોશ.
પેલો ચાંદ તને શું લેવા એ છે બળ હતા?
હા હા,
કોઈ નહીં તો એ તને હું કા કાળિયો કાળિયો કે કે કરે?
કોણ?
રાવા દો ને,
ના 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 ના.
રાવા દો તમે, ખોટા ઝઘડો થાય લ્યા પાછો કે જો કડવો ભા કે લડીને જતા રહ્યા કે કાળિયું કી
એટલે હું કીધું, એટલે હું કીધું કને કાઢ્યું?
કે શ્રીલંકામાંથી કે ઓદરું છૂટું પડી ગયું છે તે કે આપણા ગામમાં આવ્યું. પણ વીરજો સાલ રવા દો ને.
ના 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 ના
ના અરે રવા દો કે વાઘુ ભાઈ, મેં લોકો સાલ અમી યાર રાજો તો લડશો નહીં લડવાને.
ના ના
અરે મેલો કઈ સાલ યાર, ખોટી લાકડી બાકડી ભોડું ફૂટી જાય બાપડાનું.
ના ના, મને કાર્યો કીધું, ખાલી નોમ દે. હું છેટલો દોડો છું યાર.
કાળીઓ તો કાળીઓ, પણ હું કે ખબર આમ રવા દેજે નહીં કેવું યાર.
ના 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 ભાઈ, નોમ દેજે, નોમ દેજે.
ના
ના દાગીના ના,
અરે અરે ભાઈ ના હારું યાર, ગમો ગમો ઝઘડા થો ને ના હારું યાર.
નોમ દેજે કરવા તું નોમ દે. કને કીધું મને કાર્યો? કને કીધું?
અને શું તમે શું કાળા છો?
જોજે કારો શું લે?
કમ્પ્લીટ. અરે ધોળા થઈ ગયા, કમ્પ્લીટ ધોળા થઈ ગયા તમે.
કને કને કીધું? પણ
આમ હું મારે ખોટું નામ લઉં ને પાછું બે માણસો ઝઘડો થાય ને.
અરે માની છોકરા રણબંકો ફૂંગળ્યો તો મેઠિયાના ભોગત. તમને વાજી આવું થાય, બીજું કઈ નહીં.
હા,
પણ હા, પણ એ તમને ખોટો લાગ્યું તો આને વાજ્યું કે?
હાથ ચુકલું ઠોસી બેહાડ્યું તું યાર. હાથ ચુકલું શું કરે છે કે નોમ દે.
ના ના ના, જવા દે કામ ભાઈ ભાઈ, આમ હું લડવાનું તમારે હવે ગોમના છે બધા.
હા ભાઈ, ભાઈઓમાં મારા ભાઈ નહીં, મારા ભાઈ નહીં.
હા ભાઈ, એટલે ગોમના એટલે ભાઈ જ થાય
ખૂન સા કરવા ખાલી કે હું કાર્યો છું.
કે હેડે છે કી પેલા કે આ કે વાયો છે કે પગના ગુંટણ કી મોંથી ફરી ગયા છે કે હેડવામાં અમુક તકલીફ છે એવું કોઈ.
ઓહો,
હું કહું ના રે, એટલે વાત હું તો જોવા
એટલા વાત હતી. હવે હેડવા હું સમજી ગયો, પાછો ઊંધું લાગે તો બંને કોમ મળે.
એ ભાઈ એને જે કીધું એ તો હું આ તો કીધું.
નામ દેજે.
અરે લડશો લ્યા, તઈ લડો ખોટો યાર.
હોઠો પછી કા આવે થોડું થોડું આ ક માં આવે માં. ના ના, માં ખાય પડી જઈ. માં કે
આ મેં થયું લે રાજાનું કોઈ કહું હું તું ફોડામાં લાકડી બાકડી મિલતો ના.
મેં
શું કીધું? ફોડામાં લાકડી બાકડી મિલતો.
ના અહીંયા હું કાર્યો છું.
અલ્યા ક્યાં કાળું ભૂંડ કે કાળું ભૂંડ કે મારા ઘર આગળ થઈને નીકળે છે કે હું ઘરનું બાયણું વાંખી નાખું.
સોબરો તોડી ના ખબર નહીં મારી હજી યાર.
ના ના, રવા દે કે ના ફોડામાં ના મેલતો.
આ યાર અલા હું ખબર પડતી જ નહીં કોઈને.
મારે માની જો કે હા ખા મેઠિયા આ એને તમે ખળું કાઢો ને આ કાઢો ને મારે જગ્યા ઉપરથી હટાવી દો ને. હા કા આમાં પેલો આવે છે ભા બેડાની બેડાની મેલે છે કે નહીં? ભાભી સાહેબ બનાવો.
આજ આજ ફેરીતના મારા કહેવા જવું પડ્યું, પણ ઘીસા જ નહીં ને ખળામાં. કાલ તો ના લઈ લે તો આઘા કરીને મારા નખી દેવા છે એરંડા. રોજ શું કહેવાના આવા છો અને ખબર ના પડે કે ભાઈ હવે અહીંથી ઉઠાઈ લઈએ, આ મેઠાભાઈની જગ્યા છે તે ખળું બનાવ્યું છે તે રોજ કહેવાનું યુવાને આણે વળી.
બહાર નીકળ્યા બેઠ્યા, બહાર નીકળ્યા. સોબરો તોડી ના તારો બોડાર એ જંગલ વિસ્તારના આ બારા
એ કડવા ભાઈ લઈ લ્યો કે. અલે
કડવા ભાઈ, કડવા ભાઈ કઈને કે ધોલે લોબુ હોટ કઈ તો ગુલેટો ખાતો કટો સીધો પીઠોળી ભેગો થઈ ગઈ.
અલે તું શેમ તપીને આવ્યો પાછો?
તપીલ શોથી આવું તું મારું મોઢું જોઈએ શું છે
ધોળા થયા છો
તો કાર્યો છે એમ કીધું મને.
કોને?
તો હું કહું છું હું તું હું કી
કોણ કહે છે? પછી આ મારે એવો છો કાળિયો કહેવાનો ટાઈમ છે કે મારા
બંધ થઈ જાય, બંધ થઈ જાય. તું મને કાર્યો કીશે ને તું મને હેડ છે એટલે હું શું હેડું છે? હું હવામાં હેડું છું
કમ્પ્લીટ તું કમ્પ્લીટ પૂરું જ જેવું છે છો.
તો પછી તું બસ તું જ જેમાં હેડ તો એ હેડ, પણ મને કા કેવું થાય છે કે કાર્યો અરે મને જેને કીધું એ કીધું હોય.
પણ કોને કીધું એવું? પછી આ મારા વાઘુભાઈ મેં કશું કીધું નહીં, તમારે કાળિયો નહીં કીધો કે હેડો એવાય નહીં કીધા મેં.
તારે તારે અરે મને વાત મળી છે ને તું મને કાર્યો કીધો છે એટલે હું ગોમનો દોડામાં દોડા માણસ છું અને સ્પર્ધા રાશિમાં તમારો નંબર આવે દોડામાં.
એટલે પૈસા બરોબર છે, હું નહીં કીધું કાળિયો નહીં કીધું, તમે મારું શું લોહી પીજો છો?
મને કડવાએ કીધું છે કે મેઠિયાએ તને કાળો કીધો છે ને આમ ઢેકણું પૂંછડું હેડા છે કીધું છે. અરે ભાઈ કોણ લાકડા લડવામાં
આકલા લાવણું છે રે કાળવો
એ ગમે તે હોય અબાર એ લાકડા લડવામાં હોય કે માગે જુઠ્ઠું બોલ્યો હોય, પણ એના જાય એના પાસે જઉં છું ફરી હું પૂછાવડાવું છું.
તાણે તાણે અલ્યા ભાઈ એનો ડાળો ને હું કેવું મારા તમને તાણે એનો વાત માનશો ને તમારું ઘર બરબાદ કરશે.
એ ભાઈ તમે જોણો બે જણા યાર. અબાર હું છું ને એને પૂછું છું ને જો એ ખોટો નીકળ્યો તો એનો મોત, એ તું ખોટો નીકળ્યો તારું મોત, બરોબર છે?
તાણે કશો હતો નહીં, કશો હતો નહીં, કશો હતો હો.
હારું હારું
હું તો મેં કદી કીધું નહીં તમને કશું એ કે નહીં કાળા કીધા ન કે નહીં તમે પેલા હેડતા એવા એવા નહીં કીધા હો.
હારું, તમે પૂછું છું હેડો.
હો હો કશ હાર આવો, હું તો બેઠો જ છું, ઘેર જ છું હો, ચિંતા કરજો ને.
આ હું ફટાફટ આવું જ પાસ હોય કને. હા હા હા,
લાવ ભાભી, સા સાર ના વાટ જોઈ રહ્યો છું હું તો. અલ્યા અડધો કલાકથી સાની વાટ બે રહ્યો છું, મને તો ખબર જ નહીં કે વાઘું તો અઢો છે, ઘર ખુલ્લું નહીં. માની જો લોસા છે. હા, કશું ધોઈ નહીં, પણ પેલાનો તો ધોઈ પરવાની જ છે કે હમણાં ક્યાં કઈ મારી માની શકન વડનગરથી એક શોટ આવશે. ઓલા મેઠિયાન સોડિયો પાડી નાખશે. પેલો આ ધોળિયો થવાનો દવાનો બવા કાળિયો તો છે, કાળિયો તો છે. અને શિખર હું લગાવ એના કરતા ગજારા લેડો છો પણ કઈ રીતે ધોળો થાય, પણ પાડી જ દે કહું છું. એવી દવા કરી છે, એવી દવા કરી છે ને મેઠિયાનો સોડિયો પડી જ દેવાનો છે. હા, આય આય આય, આમ કરજે.
ઊભો થા અહીંથી.
લોહી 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 થઈ ગયું છે.
લોહી લોહી નહીં થયો તાને.
હા,
આવા મારી વાત સાંભળ.
લોકાઈ જવું પડે એવું છે.
એ નહીં પટાય.
પટાયો
એ કાળિયા કાળિયા મને કને કીધું તું?
એ મેઠિયો એ બોડાળ એ રોજ કહેતો હતો.
લાકડા લડોમણા ઊભો થાવ છે, ઘર ભેગું થઈ તા કે ઝડપી પાઈ આવ્યો માં હાલ હમણાં. લાકડા લડોમણા એને કશું કીધું નહીં મને. તાને વળી નાટક ખોટા ઝઘડા કરાવું છે. Get out understanding માટે.
જાઉં. હા,
નાનો અમારા ઇલાકામાં નજરમાં આવતો જ નહીં કે મહિના ધન થયો લાકડા લડોમણા. હાય હા, ધોળો ધપ થઈ ગયો છે.
મને માની શકન મને તારા ઘર ઘરથી ખાટલામાંથી ઊભો કરીને કહે છે ગેટ આઉટ, ઇંગ્લિશ બોલે છે. અમુક કાળિયું છે ને હું દોડ્યું થવાની વાતો તો. હા ખા, જો સોલાના કલાળા જેવો તને ના કે નાખું તો મને જણે માની શકન જણે પેલા શિયાળાના 3 મહિનામાં પેલું ડેઘરા ઉપર સુલન સુલાવાય છે ને અને કલાળું કાળું મેચ થઈ જાય છે એવા કહી નાખું. અને પાછા ધોળા થવા તો દાડામાં 3 વખત નોય, 3 વખત નોય. પણ તમે હા ખો, ગોમમાં પોણી જ બંધ કરાવું છે પછી હું ના હો કંકોળો
હજી ઉભો રહેશ લ્યા.
હા વાઘુભાઈ હેડી જાઓ.
એ ગોરે રંગ પે ઇતના ગુમાન માની જવાનો જેવો ધોળો થઈ ગયો. વાહ ભાઈ વાહ.
અલ્યા પાવર આવી ગયો હો ને શિખર આ ચેટલા રહ્યા? આ પેલા પોણાથી આવી ગયા હન બધા. શિખર આ મારે તો વળતા જ નહીં ખટકા. બોલો પેલા આઈને બાપડા વાટ જોઈને બેઠા છે. ફટફટ બધાનું પોણીનું પૂરું થાય તો વહેલા હાર બંધ થઈ જાય. હાય ભગવાન,
અને હોભળ્યું પાવર આવ્યો?
પાવર આવ્યો. તમે કેટલા રહ્યા હતા?
હું જોતો થોડો કોમ હતો એટલે લે બહુ ચાલુ કરું એટલે ફટાફટ બોલ બોલ બોલ.
કરજો અરજો. પેલા પોણા ત્યાં આઈ આઈને જ્યાં ત્રણ ચાર જણા આયા હતા કઈ જ્યાં.
કેટલા જણા આવ્યા હતા? એ તો ચાલુ કરી દે.
ખટકો કરતા નહીં તાન જેન તે કોમમાં હું ઢીલાસ રાખો.
મજામાં બાયડી?
આવો આવો.
આ પાવર બાવર આવ્યો તે પછી સાલું બાલું કરી આવો ટીણા.
અલે કળોબા
હે બાપા, એ રામ રામ થાશી જો ભાઈ.
શું છે ભા, શું જ્યાં કયો?
આ જો તો ગામમાં થોડો ઓટો મારે.
આમાં બે બે લાઈનો, એક લાઈન આ બાદ છે ને એક અંદર નાખી છે એટલે તેઓ મેકલી પોણી.
હો, કાયમથી આપણા ગામમાં પાછું તમારું જ પાણી જાય છે કે?
એટલે જ ને આપણે બોર જોવો છે તઈ રેલા પોણી કાઢે છે આપણે ને આપણા આખા ગામમાં પોણી બધા પકડીએ છીએ. હું જાતો.
મારી માની સગન લોખંડ ગરમ છે, કડવા હથોડો માર. હાટ મારી માની જોગન કડવો છોય પાછો ના પડે. આ તો કડવાની સિસ્ટમ ભાઈ.
હા ભા, શું છે તમારી તબિયત પોણી સારી છે ને?
હવે તબિયત પાણી તો સારી છે, પણ આ વસ્તી શું લેવા હું કામ આવી ખોટી ખોટી વાતો અફાઓ વાતો કરતી
બોલો બોલો. આ તો ભા વસ્તી છે તાન શું કરીએ કયો?
ના? તમે આખા ગામનું પાણી પીવડાવો અને ગામ જ મારું બેટું તમારા વિશે ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને
હમ હમ કોના વિશે?
તમારા વિશે વળી કોનું?
હવે ગોમના મોઢા ચો ગયણો બધવા જવું હો બસે જતો.
તાને જેને જે
પણ બાયડી એવું નહીં કહેતો, પાણી પીને તો કોઈનું ખાઈને તો ખોટું બોલાય, ખાઈને
હા ના બોલાય.
કશું હતું એ કશું હતો નહીં, આપણો ઉપરવાળો જોઈ રહ્યો છે કે
ખોટું બોલાય.
કોણ હતું એવું?
શું કહેવું એ તમને
અને હું કહેતા હતા કહેજો ખાલી.
કોણ કહેતું કહેજો મને.
કે પાણી શિખર છે તરાનું કે આવે છે કે આમાં તો કે અરૈયો નીકળી છે. એટલે આ શિયાળામાં અળૈયો પાણી નાવાથી તમારે કોઈક ચેપ બેપ લાગ્યો હોય તો અળૈયો થાય.
હા
ના ભા, મારો પોણી કમ્પ્લીટ ટોપરા જેવું છે, મેઠું પોણી છે ને.
આ વાઘુ લ્યા, આ વાઘુ ભાઈ નહીં તાણ.
વાઘુભા
કારણ કે હું તો કે કાળો મેચ થઈ ગયો કે પાણી નહીં નહીં તો.
એમના જબર પડી છે ધોળું થવાની કયો. ના ના આખા શરીરમાં રોગ છે નકરા એ નહીં દેખાતા. અને કાળો થઈ ગયો, કાળા બુલેટ જેવા તો છો.
પણ બાયડી ખાઈને ખોટું બોલે ને હારું મને સહન નહીં થતું.
એ આ મારા બોરને પોણીની વાત કરે છે રે.
તાણ જો છોકરા આખા ગામમાં તારા બોરનું પાણી ફરે છે ને બધા આખા ગામ તારા બોરના લીધે તો હજી ટકી રહ્યું છે.
તે કે ના નો ના ના
સરકારી બોર હતો તે બંધ પડ્યો, પણ તારા બોરથી વળી પાણી જાય છે તો ગામનું પૂરું તો પડે છે. પણ એ બોલ્યો કરવાનું શું આવે છે કે કાળો થઈ ગયો ને મને તો હળીઓ નીકળી ને એ આગલા કિંમતે ડોશી મારતો કે અત્યારે બાજુ યાર કી એ કી બીમાર પડ્યો છે ને.
એઠા ફરો તો કે
પણ એ આખા ગામને કોઈને નડતું નહીં, બધા પોણી સારું લાગે છે અને ઈવન સૌથી ખરાબ લાગે છે પોણી.
મારું કહેવાનો મતલબ એ છે ભાઈ.
હા, ના ના, એ હેના કાળા થઈ ગયો છે.
કાળા સહજ એ તો પેલાય કાળા, ના ના એમને ધોળું થવું હતો કો.
યાર ભાઈ બેહો લ્યો, મારે ઘેર જવું છે.
અમાર જગ્યા એવા થશે. ના ના,
અને મારા વિશે વાતો કરે જેવી ને તેવી, હું બોલતી નહીં.
અરે હું આ તો અડધું તો મેં કીધું જ નહીં.
ના ના બધું પૂરું કહી દો,
કયો ને બા કયો, અમે કાલથી કોણી પોણી બંધ કરી નાખું હું હાલ.
અરે હું કાલથી હું તો હોય ને બેટા, હું તો હોય ને તાત્કાલિક બંધ કરી નાખું.
ના ના, એ નાટક થોડો ચાલે તાણ. હા હા હા, તે બંધ જ હવે, આલું જ નહીં, પોણી જ નહીં આલું.
તાત્કાલિક બંધ કરી દે, નહીં મોકલવું.
હું તો હોય ને મારા રીતે આવું કોઈ મારા વિશે કોઈ ખોટું બોલે, હું તાત્કાલિક બોર બંધ કરી નાખું.
પણ ભા, હું શું કોઈ ખોટું કરું છું પોણીમાં?
કે હું તો કાળીઓ થઈ ગયો કે બોરના પાણીથી નહીં નહીં.
બીજું કઈ કહેતા હતા?
મેલો કે ટીણીઓ કે ટાવર જેવી કિશોર લાવ્યો છે કે.
જો પાછું નવું
જો મારા વિશે તો કહેતા જો, એમના વળી હું બહુ પૂછું છું.
પણ આ બધું શું હોય વને બધા આ બધું કહેવાના આવે છે, એમ કેવું છે? અમે આખા ગામનું સારું કરીએ છીએ, પોણી બધાને હાલ લઈએ છીએ અને ઈવણ નડીએ છીએ અમે. ના ના,
અને તમારા પાસે હેઠા પાડોશી થાય કે?
આ પોણી બંધ કરી નાખવું છે.
અને હું કે ખબર છે એ સીતુડી જેવી કે આવે છે એ હેઠા જ વાટી લે.
હમ
હો, એ આખા ગામના હેડા ચોરતા ફરન બોલો, અમારું નામ પાડે. કદી કે બહાર નીકળો ઘરમાં.
અને મારી માની શકે આ તો ટીણિયા તું છે એટલે કે હું તો તાત્કાલિક બોર ફટ લઈને સબ પાડી દઉં વાત કરીશ.
બસ બા, હવે પતી ગયો, હવે કશું અભળું નહીં મારી વાત.
બંધ કરજો તમે, નહીં કોઈ પોણો તેને પોણી નહીં આલું, બંધ કરો.
ના ના, બીજો શું લેવા દે, એવો નહીં આલું.
બીજો ત્રીજો નહીં, હવે એમના લીધે આખું ગોમ ભોગવશે. બંધ કરજો.
બંધ કરો,
ના ના આપણું જ પાણી પીવો ને આપણું જ ખોદી ખાય છે. એ નવાઈના ધોળા છે તે વળી કાળો થઈ ગયા, કાળા થઈ ગયા કરી રહ્યા.
આલું જ નહીં કોઈને, બસ ખબર પડે બધા. આ મારા બેટા કે પોણી ખરાબ છે ને ઓમ છે ને તેમ. આ તમારે ધોળું થોડું થોકી મારું પોણીનું કોઈ વખ કાઢો છો. લેટ ઘેરે આવા વખજી.
હે વાઘુભાઈ થોડો તારો પાવડર લગાવજો, એ તમને ગોમારે જોવા સળશે રે. વાઘુબા થોડા થોડા ધોળા થજો રે. એવો ધોળો થયો ને. હે ધોળા થજો ને તમે ધોળા થજો, ધોળા થજો ને તમે ધોળા થજો. વાઘુભાઈ ઓછો ઓછો પાવડર લગાવજો, જોજો ઓછો મો પર છે તો અદરા થશો રે. એ લાડી કોકડીનો કુસો એ દોરા થવામાં વના વર્ષો વીતી જા, હે દોરા થવામાં ઘણા વર્ષો વીતી જા, કાળા થવામાં અરે મિનિટો
હા,
આગળ રહેજો.
વીતી જઈ.
કાળા કબૂતરજી,
અમાર પોણી તો કાળા થઈ જતા હશે નહીં?
હા અલ્યા હાલ લતા ભાભી, તીન બાબા, હા
હા, અમાર બોરના પોણી તો કાળા થઈ જતા હશે.
આ હું નાટક ચાલ્યો છે કાળા કબૂતર.
કાળા કબૂતર
કાળા
એ બધી વાત છોડો, આપણે તો પોઈન્ટ ઉપર આવો. ના ના, અમાર
પોઈન્ટ કેનાલ ઉપર.
એ બધું વાત જવા દો, અમારા બોરનું પાણી તમને મળે નહીં હવે આજથી.
એ ભાઈ શમ
ના ના, તો તમારા બોરનું પાણી શું ખરાબ છે? તે જો તો બધી વાતો કરો તો ગામમાં કા એના પાણીથી કાળું થશે ઓમ છે ને તેમ છે ને એ બધું થોડું ચાલે. બધું ગામમાં વાતો કરો છો યાર બધી.
ભાઈ તમારે તો મેઠું પાણી, તમારે પાણી થતું છે ધોળો છે જો.
પતા એ બધું શું તને કહેવાના?
ના, એ તો મોઢે મેઠા, પીઠ પાછળ તો કેટલું ખરાબ બોલો છો તમે.
નહીં બોલ્યો, નહીં બોલ્યો બાપા.
બોલ્યા છો ના, કાળા થઈ જાઓ નવાઈ ના તમે અમાર પોણીથી. નહીં નહીં ના, હશે જ નહીં તમે તમાર.
એ તાર શું કહેવાના આવશે બધોને?
અરે હું બોલ્યો જ નહીં.
આ પેલા હમણાં કળો આવીને કહી ગયા છે કણ, અમારા બોર આવીને કહી જશે કે
હે
એ જે કીધું એ આપણે કોઈની વાતો નહીં કરવાની. ના ના, તમે વાતો કરી છે અમારી, બસ
ના યાર, મને તમારે જેવું પાણી જોઈએ મળશે?
કાલથી આલું જ નહીં, કાલથી પોણી આવશે જ નહીં તમારા.
પોણી બંધ કરી દે ને હેડો આપણે ઘેર.
લતા ભાભી મારે યાર એનો ભાભી કહેવા પડે કયો હું કહું, હું ઓઢો છું એટલે હું કહું યાર.
ભાભી ભાભી ના થાય તમારે.
પણ મારા ડોશી જો તો ભાભી જ કહું કે યાર સમજ્યા?
એ બધી વાતો જવા દે, પોણી નહીં મળે કાલથી, બસ આજથી જ નહીં મળે.
એ
કટિંગ
એ
ઈન બીન બધું બધું જેવું જેલ પીવા.
લેટ ઘેર
ભાઈ આવું આટલું મેં ભાઈ કહું.
હા, તમે તાર ગમે તાર ગમથી પોણી ભરી આવજો અને ધોળા થજો. લાઈ લાઈન અમારા બોરનું પાણી કાળું હોય ને તો બીજા ગોમથી લઈ આવજો અને ધોળા થજો.
એ
ના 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 ના, કોઈ દરિયાનું પાણી લઈ આવો.
જઈને દરિયામાં પડો.
ટીના યા મને તમારા જેવું પોણી શોકન મળશે.
હા, મને
અરે તમારા બોર ત્રણ ટાઈમ રોજનું 900 યાર નાઈ નાઈ તો ધોળો ધબ થઈ ગયો છે, પછી હું કાળો મેચ થઈ ગયો.
તો પાછો
તાળા નહીં નહીં ને ખરાબ બોલો છો અમાર બોર વિશે
હું શું ખરાબ બોલ્યો છું?
પાણી વિશે
નહીં બોલ્યો, નહીં બોલ્યો.
બોલ્યા છો.
બોલ્યા છો, અમે ખોટું કહીએ? નહીં મળે પોણી પોણી
હા
બેહીરો હવે એમને નાયા ખાયા પાણી વિના બેહીરો. લેટ ઘેર
તેલથી ના જો.
જઈને પડો દરિયામાં.
હા, મારી માની છોકરા મચ્છો કરી કરી ધોળો થયો તો પાવડર ફેરમ લીલી ગઈ ગઈ બોરના પાણી નહીં નહીં ધોળો થયો તો. આ કડવો લાકડા લડામણો છે. મારી માની છોકરાને એ આમથી આમ આમ કઠલા કુટીને લડાવે છે. ના ના, એને જુદો કરી નાખો છે, એને જુદો કરી નાખો છે. ના ના, એને કોણ છોડાવે છે? એના કાળા મેચ છે એટલે ટી શર્ટ પર સુભારો તમે.